નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10માં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયા પ્રકરણમાં સ્વચ્છ આકાશનો ભૂરો રંગ શા માટે હોય છે, આ ઉપરાંત સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્ય લાલ એટલે કે રાતા રંગનો શા માટે દેખાય છે, આ ટોપિકની ચર્ચા કરીશું. તો આજનો લેક્ચર શરૂ કરીએ એ પહેલા જે વિદ્યાર્થી મિત્રોએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઇબ કરે કે જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન આપ સુધી છે તે તુરંત જ છે તે મળતા રહે. તો સૌ પ્રથમ જોઈએ, સ્વચ્છ આકાશ છે એ વાદળી એટલે કે ભૂરા રંગનું, બ્લુ રંગનું શા માટે દેખાય છે? આ વાદળી રંગનું દેખાય છે એ પાછળનું કારણ શું છે? કેમ આકાશ બીજા કોઈ રંગનું નથી દેખાતું? તો કે આપણે જાણીએ છીએ કે વાતાવરણમાં હવાના અણુઓ અને બીજા બારીક કણો છે એ દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતા નાના પરિમાણ છે તે ધરાવે છે. દ્રશ્ય પ્રકાશની જે તરંગ લંબાઈ છે એના કરતા એનું કદ, એનું પરિમાણ છે એ નાનું છે. હવાની અંદર ઘણા બધા છે એ રજકણ છે તે રહેલા હોય છે, કાર્બનના કણ રહેલા હોય છે, પાણીના સૂક્ષ્મ બૂંદ છે એ રહેલા હોય છે. તો આવા ધૂળ ધુમાડાના રજકણ, હવાના અણુઓ છે એ હોય છે, પણ એમાંના ઘણા છે એ દ્રશ્ય પ્રકાશ કરતા અત્યંત છે એ નાનું પરિમાણ ધરાવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે સૂર્યમાંથી આવતો પ્રકાશ છે શ્વેત પ્રકાશ, એ 7 રંગોનો બનેલો છે, જાનીવાલી પીનારા. આ સાતેય રંગોનું મિશ્રણ છે એ શ્વેત પ્રકાશ છે. એમાં જે લાલ રંગના પ્રકાશ છે એ રાતા રંગના પ્રકાશની તરંગ લંબાઈ બ્લુ એટલે કે ભૂરા રંગ, વાદળી રંગનો જે પ્રકાશ છે તે એ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતા આશરે 1.8 ગણી છે તે હોય છે. રાતા રંગની તરંગ લંબાઈ છે એ વધારે હોય છે, જ્યારે ભૂરા રંગની તરંગ લંબાઈ છે તે ઓછી હોય છે. જેમ આપણે ભૂરા રંગથી રાતા રંગ તરફ જઈએ તે તરંગ લંબાઈમાં તેમ તેમ ધીમે ધીમે વધારો થતો જતો હોય છે. એટલે લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધારે, જ્યારે ભૂરો છે વાદળી એ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ઓછી હોય છે.
જેમ કે અહીંયા વેવલેન્થ છે તે આપેલી છે તરંગ લંબાઈ, તો સામાન્ય આકૃતિ પરથી આપણને છે જે આ ડાયાગ્રામ છે એના પરથી આપણને દેખાય છે કે અહીંયા રાતા રંગની જે તરંગ લંબાઈ છે એ વધારે દેખાય છે, જ્યારે વાદળી રંગ છે એની તરંગ લંબાઈ આપણને એના કરતા થોડી ઓછી દેખાય છે. તરંગ લંબાઈ વિશે આપણે સ્ટાન્ડર્ડ 9thમાં છે તે આપણે શીખી ગયા, એટલે તરંગ લંબાઈ વિશે વધારે આપણે કઈ ચર્ચા કરતા નથી. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતા વધુ પ્રબળતાથી પ્રકીર્ણન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે શીખી ગયા કે નાના કણ હશે એ નાની તરંગ લંબાઈ વાળા પ્રકાશનું પ્રકીર્ણન કરશે, જ્યારે મોટા કણ છે એ સામાન્ય રીતે બધા જ પ્રકાશનું છે તે પ્રકીર્ણન કરવાની ક્ષમતા ધરાવતા હોય છે. તો નાના અણુઓ છે એ ટૂંકી તરંગ લંબાઈ એટલે કે વાદળી તરફના રંગના જે પ્રકાશ છે એમનું પ્રકીર્ણન વધુ સારી રીતે કરે છે. આ જ્યારે ભૂરા રંગનું પ્રકીર્ણન થતું હોય એ જ સમયે જો અવલોકનકાર ઉધ્વ દિશામાં, ઉધ્વ દિશા એટલે કે ઉપર તરફની દિશા, ઉધ્વ દિશામાં આકાશ તરફ જુએ તો પ્રકીર્ણન પામેલો ભૂરો પ્રકાશ તેની આંખમાં છે તે પ્રવેશતો હોય છે. પરિણામે તેને આકાશ કેવું દેખાય છે? ભૂરા રંગનું છે તે દેખાતું હોય છે. પ્રકીર્ણન એટલે તમને ખ્યાલ છે કે પ્રકાશ જ્યારે સૂક્ષ્મ કણ સાથે અથડાય ત્યારે બધી જ દિશામાં એનું વેર વિખેરણ થઈ જાય, ફેલાઈ જાય છે. એ ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહેવાય છે. વાદળી રંગનો પ્રકાશ જ્યારે શ્વેત પ્રકાશમાં હોય ત્યારે સૂક્ષ્મ કણ સાથે છે, નાના કણ સાથે અથડાશે એટલે ભૂરા રંગનું પ્રકાશનું પ્રકીર્ણન છે તે આકાશમાં થઈ જાય. અને મોટી તરંગ લંબાઈ વાળા લાલ તરફના રંગો છે એનું પ્રકીર્ણન થતું નથી. એટલે અવલોકનકાર જો આ જ સમયે ઉપર તરફ જોવે તો આકાશમાં તેને શું દેખાય છે? તો કે પ્રકીર્ણન પામેલો ભૂરો રંગ દેખાય છે. માટે તેને આકાશ છે તે કેવું દેખાય છે? ભૂરા રંગનું છે તે દેખાતું હોય છે. માની લો કે જો કદાચ પૃથ્વીને વાતાવરણ ન હોત તો પ્રકાશનું પ્રકીર્ણન થાત નહીં. હવે પ્રકીર્ણન ન થાત તો એના પરિણામે આપણને જે આકાશ છે તે કેવું લાગત? અંધકારમય દેખાતું હોત.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સમજ આવી કે સમજાણું કે સ્વચ્છ આકાશ વાદળી રંગનું શા માટે દેખાતું હોય છે. તેનું કારણ છે હવાના બારીક કણો છે એ વાદળી રંગના એટલે કે ટૂંકી તરંગ લંબાઈ વાળા પ્રકાશનું પ્રકીર્ણન કરે છે. ત્યારે એવા સમયે આકાશમાં દિવસ દરમિયાન ઉપર તરફ જોવામાં આવે ત્યારે પ્રકીર્ણન પામેલો ભૂરો રંગ છે એ આંખમાં પ્રવેશે છે. તો આ રીતે કે આ કારણસર આપણને આકાશ છે તે ભૂરા રંગનું છે તે દેખાતું હોય છે. હવે એવી જ રીતે આગળનો નવો ટોપિક જોઈએ તો ભયદર્શક સિગ્નલોમાં પ્રકાશનો લાલ રંગ છે એ રાખવામાં આવે છે. ભયદર્શક સિગ્નલ બતાવવાના હોય ત્યારે આપણે જોયું હશે કે અમુક સાઇન બોર્ડ મૂકેલા હોય કે અન્ય કોઈ ભયદર્શક સિગ્નલ મૂકેલા હોય તો એ રાતા રંગના, લાલ રંગના રાખવામાં આવે છે. આવું કેમ? એ ફાયર અલાર્મની કોલ પોઈન્ટ છે એ મૂકેલું છે ચિત્ર એનું, એ લાલ રંગનું હોય, આપણને ખ્યાલ છે. તો કે લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધારે હોય છે, જે આપણે થોડી વાર પહેલા ચર્ચા કરી ગયા. તો આ લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધારે હોવાથી એ ધુમ્મસ અથવા ધુમાડાની હાજરીમાં બીજા રંગની સાપેક્ષે તેનું સૌથી ઓછું પ્રકીર્ણન થતું હોય છે. આના પરિણામે શું થાય છે કે લાલ રંગનું ઓછું પ્રકીર્ણન થશે અને બીજા રંગોનું છે એ વધારે પ્રકીર્ણન થાય અને બધો જ રંગ છે એ ત્યાં ત્યાં જ છે તે વાતાવરણની અંદર છે તે ફેલાઈ જાય, વધારે પડતું એમનું પ્રકીર્ણન થઈ જાય છે. તેથી ઘણા દૂરથી પણ લાલ રંગને છે તે જોઈ શકાતો હોય છે. કેમ? તો કે એનું પ્રકીર્ણન ઓછું થાય છે, પરિણામે તે ફેલાઈ જતો નથી. આથી લાલ રંગના પ્રકાશનો ઉપયોગ ભયદર્શક સિગ્નલમાં છે તે કરવામાં આવે છે. અહીં સાયરન છે એનું નિશાન મૂકેલું છે ચિત્રમાં. પછી ચાર રસ્તા ઉપરના ટ્રાફિક સિગ્નલો, સ્ટોપનું સિગ્નલ છે વગેરે છે એ આપણને ખ્યાલ છે કે લાલ રંગનું હોય છે. અમુક સમય એ દુકાન ઉપરના કે અમુક જગ્યાના સાઇન બોર્ડ તમે જુઓ તો એ પણ લાલ રંગના છે તે દેખાતા હોય છે, કેમ કે ધુમાડા ધુમ્મસની હાજરીમાં લાલ રંગનો પ્રકાશ છે એનું પ્રકીર્ણન ઓછું થાય છે, જ્યારે બીજા રંગો છે એનું પ્રકીર્ણન વધુ પડતું થઈ જાય છે. પરિણામે એ રંગ ત્યાંનો ત્યાં જ છે તે વાતાવરણની અંદર ફેલાઈ જાય છે. પરિણામે લાલ રંગનું ઓછું પ્રકીર્ણન થાય, આથી ઘણા દૂરથી પણ વ્યક્તિ છે તે લાલ રંગને છે તે સ્પષ્ટ રૂપે જોઈ શકતો હોય છે.
તો આ થયું ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ શા માટે રાખવામાં આવે છે એનો આપણને ખ્યાલ આવ્યો. હવે આગળ જોઈએ તો એવી જ રીતે તમે અનુભવ કર્યો હશે કે સૂર્યોદય થતો હોય ત્યારે ઉગતો સૂર્ય છે એ આપણને લાલ રંગનો, રતુમડા રંગનો દેખાતો હોય છે. અને સૂર્યાસ્ત સમયે પણ તમે ઘણી વખત અવલોકન કર્યું હશે કે જ્યારે સૂર્ય આથમતો હોય ત્યારે એ સૂર્યાસ્ત સમયે પણ સૂર્ય છે તે આપણને રતુમડો એટલે કે લાલ રાતા રંગનો છે તે દેખાતો હોય છે. આવું થવાનું કારણ શું છે એમની ચર્ચા કરીએ તો ટૂંકમાં આ સૂર્યોદય કે સૂર્યાસ્ત વખતનો સૂર્ય પણ લાલ રંગનો દેખાય એનું પણ કારણ એ જ છે કે પ્રકાશનું પ્રકિર્ણન. અહીં ચિત્રની અંદર સરસ મજાની એક સવાર ખીલેલી છે અને સૂર્ય આપણને છે તે દેખાય છે. નયન રમ્ય દ્રશ્ય છે એ આપણી સમક્ષ છે તે આપેલું છે. અહીં એક સૂર્યાસ્ત સમયનું પણ ખૂબ સરસ કુદરતી દ્રશ્ય છે તે મૂકેલું છે. નદી છે એ છે, પક્ષીઓ છે એ દિવસ આથમવાની તૈયારી છે એટલે પોતાના માળા તરફ છે, પોતાના ઘર તરફ છે તે જઈ રહ્યા છે. સરસ મજાનું એ પણ એક નયન રમ્ય ચિત્ર છે તે છે. તો આ પહેલું ચિત્ર છે તે સૂર્યોદય વખતનું છે અને બીજું ચિત્ર છે તે સૂર્યાસ્ત વખતનું છે. બંનેમાં જોઈએ કે લાલ રંગની પ્રકાશિત રોશની છે તે દ્રશ્યમાન થાય છે. આવું કેમ થાય છે? તો કે સૂર્યોદય હોય કે સૂર્યાસ્ત હોય, પેલા સૂર્યોદયની વાત કરીએ તો સૂર્યોદય વખતે ક્ષિતિજ પાસે રહેલા સૂર્યમાંથી આવતા શ્વેત પ્રકાશને અવલોકનકાર સુધી પહોંચતા પહેલા પૃથ્વીના ઘટ્ટ વાતાવરણમાં છે એ વધારે પ્રમાણમાં અંતર કાપવું પડે છે. આપણને ખ્યાલ છે કે સૂર્યોદય અને સૂર્યાસ્ત છે એ ક્યારે થયો કહેવાય? તો કે સૂર્ય ક્ષિતિજ ઉપર આવે ત્યારે, એકદમ સીધી નજરમાં આવે ત્યારે સીધો. તો સૂર્ય સીધો છે ત્યારે અવલોકન પાસે થી એને જોવામાં આવે ત્યારે અવલોકનકાર સુધી આ સૂર્યના કિરણને પહોંચવા માટે વાતાવરણમાં વધુ અંતર કાપવું પડતું હોય છે. પરિણામે શું થાય છે કે આ વધુ અંતર કાપવાને કારણે વાદળી રંગના ટૂંકી તરંગ લંબાઈ વાળા પ્રકાશનું પ્રકિર્ણન છે તે વધુ પ્રમાણમાં થઈ જતું હોય છે. અહીં જોયું કે સૂર્ય જ્યારે ક્ષિતિજ ઉપર હશે ત્યારે વાતાવરણમાંથી એને ત્રાંસુ કિરણ આવે ત્યારે વધારે અંતર કાપવું પડે છે. અહીંથી વાતાવરણ જોઈએ તો અહીંયાથી લઈ અને અવલોકનકાર સુધી પહોંચવા એટલે જ્યારે સીધો સૂર્ય હોત તો માત્ર અહીંથી આટલું જ અંતર કાપવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં તમને દેખાય છે નીચેની ત્રીજી આકૃતિમાં કે ઉપરથી જ્યારે સૂર્યપ્રકાશ આવે ત્યારે વાતાવરણમાં છે તે ઓછું અંતર કાપવું પડે. જ્યારે ક્ષિતિજ ઉપર સૂર્ય હોય, આથમતો કે ઉગતો, ત્યારે તેને વાતાવરણમાં વધારે અંતર કાપવું પડે છે. દેખાય છે ને? આટલું અંતર છે તે સૂર્યના કિરણને વાતાવરણમાં છે તે કાપવું પડે છે. આ દરમિયાન વાદળી રંગના પ્રકાશનું અને નાની તરંગ લંબાઈ વાળા પ્રકાશનું પ્રકીર્ણન વધુ પ્રમાણમાં થાય છે. વાદળી રંગ તરફના ટૂંકી તરંગ લંબાઈ વાળા પ્રકાશનું પ્રકીર્ણન છે એ વધુ પ્રમાણમાં થઈ જાય, એટલે એ તરફના વાદળી રંગ તરફના જે ટૂંકી તરંગ લંબાઈ વાળા પ્રકાશના રંગ છે એ બધા જ પ્રકીર્ણન પામીને વાતાવરણમાં છે તે ફેલાઈ જાય છે. અવલોકનકાર પાસે હવે રાતા રંગને અનુરૂપ એટલે કે વધુ તરંગ લંબાઈ વાળો પ્રકાશ છે તે પહોંચે છે અને સૂર્ય છે એ કેવો દેખાય છે? લાલાશ પડતો દેખાતો હોય છે. તો આમ ઉગતા અને આથમતા સૂર્યને એના કિરણને અવલોકનકાર પાસે પહોંચતા વાતાવરણમાં વધુ અંતર કાપવું પડે છે. પરિણામે ટૂંકી તરંગ લંબાઈ વાળો જે પ્રકાશ છે એનું વધુ ને વધુ પ્રકીર્ણન થઈ જાય છે. પરિણામે અવલોકનકાર સુધી માત્ર રાતા રંગને અનુરૂપ જ પ્રકાશ પહોંચે છે. આથી ઉગતો અને આથમતો સૂર્ય એ અવલોકનકારને લાલ રંગનો છે તે દેખાતો હોય છે. આવી જ પરિસ્થિતિ સૂર્યોદય પછી સૂર્યાસ્ત વખતે પણ આવી સ્થિતિ ઊભી થાય છે. પરિણામે સૂર્યોદય થતો હોય ત્યારે રાતા રંગનો દેખાય અને સૂર્યાસ્ત થતો હોય ત્યારે પણ સૂર્ય આપણને રાતા રંગનો છે તે દેખાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ત્રણ ટોપિકની છે તે ચર્ચા કરી. અહીં આજનો લેક્ચર છે તે પૂરો થાય છે. Thank you for watching. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો કે જેથી વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી આજનો લેક્ચર છે તે પહોંચી શકે. Thank you for watching.